સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્નપત્ર નંબર બે. અને પ્રશ્નપત્ર નંબર બે અથવા તો કોઈ પણ પ્રશ્નપત્રના કોઈ પણ વિભાગનો જો કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે પ્લેલિસ્ટની અંદર ધોરણ દસ અને ગાલા અસાઇનમેન્ટ નામનો પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે એ પ્લેલિસ્ટની અંદર આ બે હજાર છવ્વીસ ના દરેક પ્રશ્નપત્રના એકો એક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો અત્યારે આપણે જોવાનું છે પ્રશ્નપત્ર નંબર બે, તેનો વિભાગ ડી અને તેનો પ્રશ્ન નંબર બાવન, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે નીચેનું કોષ્ટક ચારસો નિયોન ગોળાના આયુષ્યનું આવૃત્તિ વિતરણ આપે છે અને નીચે તમને એક કોષ્ટક આપેલું છે, જે કોષ્ટક તમને અહીંયા દેખાતું હશે. અને ત્યારબાદ મને એમ કીધું કે ગોળાના આયુષ્યનો મધ્યસ્થ શોધો, એટલે આ જે માહિતી આપણે આપેલી છે ને એનો મધ્યસ્થ આપણે શોધવાનો છે. તો સૌપ્રથમ જે મને અહીંયા કોષ્ટક આપેલું છે એ કોષ્ટક હું અહીંયા દોરી નાખું છું. તો કંઈક આ પ્રકારનું કોષ્ટક મને ત્યાં જોવા મળે છે. તો અહીં મને શું આપેલું છે કે સૌપ્રથમ જે માહિતી આયુષ્ય કે જે તમને કલાકમાં આપેલું છે એ આયુષ્યને હું વર્ગ કહીશ, એટલે આ પ્રકારના કંઈક વર્ગ આપેલા છે. ત્યારબાદ ગોળાની સંખ્યાઓ, એટલે ગોળાની સંખ્યાઓ એટલે મારા માટે આવૃત્તિ થશે, જેને હું એફઆઈ વડે દર્શાવું, એટલે આ પ્રકારની તમને આવૃત્તિ આપેલી છે. હવે આ માહિતીનો મારે મધ્યસ્થ શોધવાનો છે અને ગમે ત્યારે જ્યારે તમારે મધ્યસ્થ શોધવાનો હોય ત્યારે ત્રીજી કોલમ કેની બનાવવાની થાય? સીએફ એટલે કે સંચય આવૃત્તિની બનાવવાની થાય છે. અને આની સંચય આવૃત્તિ શોધવી હોય તો કેવી રીતે શોધી શકાય? તો કે સંચય આવૃત્તિ શોધવા માટે પેલું પદ જેમ હતું ને એમને મૂકી દેવાનું, એટલે અહીંયા ચૌદ હતા તો હું એને એમને મૂકી દઉં છું. પછી શું કરવાનું? તો કે આ બે પદનો સરવાળો કરવાનો. હવે આ બે પદનો સરવાળો કરું તો છ અને ચાર કેટલા થશે? દસ. દસ નો જીરો ને વધી પડી એક, પાંચ અને એક છ અને જે એક વધી હતી એટલે કેટલા આવ્યા? સાત. એટલે અહીંયા મને કેટલા જોવા મળે છે? સિત્તેર. હવે મારે આ બે પદનો સરવાળો કરવાનો છે, તો જીરો અને જીરો એટલે અહીંયા કેટલા આવશે? જીરો. હવે છ દુ બાર અને એક તેર, એટલે આ બે નો સરવાળો કેટલો થશે? તેર. એટલે ટોટલ મને કેટલા જોવા મળે? એકસો ને ત્રીસ. હવે આ બે પદનો સરવાળો કરવાનો, જીરો અને છ એટલે અહીંયા આવી ગયા છ. હવે આઠ હતા એમાં ત્રણ નાખો તો અગિયાર નો એકડો ને વધી પડી એક, એટલે આ એક ને એક કેટલા થઈ જશે? બે. હવે આ બે પદનો સરવાળો કરવાનો, તો છ અને ચાર દસ, દસ નો જીરો વધી પડી એક, સાત ને એક આઠ અને એક કેટલા થઈ ગયા? નવ, અને આગળ બે હતા એટલે એમ નામ આવ્યા. હવે આ જીરો અને બે એટલે અહીંયા આવી જશે બે. હવે નવ અને છ કરો તો પંદર, પંદર નો પાંચડો ને વધી પડી એક. હવે આ બે હતા ને એની જગ્યાએ એક નાખો એટલે કેટલા થઈ જશે? ત્રણ. હવે આઠ ને બે દસ, એટલે દસ નો જીરો વધી પડી એક. હવે ચાર અને પાંચ એટલે કેટલા થશે? નવ અને એક વધી હતી એટલે દસ, દસ નો જીરો ને વધી પડી એક. હવે અહીંયા હતા ત્રણ, ત્રણ અને જે એક વધી હતી એ ઉમેરો એટલે કેટલા થઈ જશે? ચાર. હંમેશા એક વસ્તુ યાદ રાખવાની કે આમાં તમને જે અહીંયા સિગ્મા એફઆઈ કયો કે એન કયો, એન બરાબર તમને કેટલા આપેલા છે? ચારસો આપેલા છે. એટલે આ આખે આખા પદનો જે સરવાળો કરો ને તમને જવાબ જોવા મળે. સંચય આવૃત્તિમાં છેલ્લા પદનો જવાબ એ હંમેશા એ જ જોવા મળે. આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે, કેમ કે જો અહીંયા તમને જવાબ અલગ જોવા મળ્યો તો યાદ રાખજો કે આ સીએફ શોધવામાં તમે ક્યાંક ને ક્યાંક ભૂલ કરેલી છે. એટલે ત્યાંથી જ તમે તમારી ભૂલ સુધારી અને દાખલો છે એ ખોટો પડતા બચાવી શકો છો. એટલે મને અહીંયા બંને જગ્યાએ ચારસો મળી ગયા. હવે જ્યારે તમારે મધ્યસ્થ શોધવાનો હોય તો આગળનું સ્ટેપ શું કરવાનું? તો કે સૌ પ્રથમ જે પેલું જ જે તમારામાં પગથિયું લેવાનું થાય તો એ કરવાનું એન બાય ટુ. એન બરાબર કેટલા આપેલા હતા? ચારસો. એને ભાંગ્યા કેટલા કરું છું? બે. એટલે ચારસો ના અડધા બરાબર મને કેટલા જોવા મળે? બસો. હવે અહીંયા મને બસો જોવા મળ્યા. હવે આગળ શું કરવાનું? તો કે તમારે સીએફ માં જોવાનું, બસો થી મોટું જે તરત પદ આવતું હોય ને એ જોઈ લેવાનું. તો બસો થી મોટું આ પદ આવે, એટલે આ આખે આખી લાઈન મારા માટે ઉપયોગી છે. એમાં જે આ ત્રણ હજાર થી પાંત્રીસો છે ને એને આપણે મધ્યસ્થ વર્ગ કહેવાય. આ લાઈનમાં જે ઉપયોગી છે આ મારા માટે શું થશે? મધ્યસ્થ વર્ગ. અને મધ્યસ્થ વર્ગમાં જે આ પેલું પદ છે એ પેલું પદ મારા માટે શું થશે? એલ. એટલે હું અહીં લખી નાખી એલ બરાબર મને કેટલા મળે છે? ત્રણ હજાર મળે છે. પછી એમાં જે એફઆઈ માં જે તમને પદ જોવા મળે છે એને આપણે શું કહેશું? એફ. અને એફ બરાબર કેટલા આપેલા છે? છ્યાસી. એટલે અહીંયા મને મળી જશે છ્યાસી. હવે જો ઘણા સીએફ પાછું આને ને આને લખી નાખે, આને સીએફ ગણવાનું નથી. આ જે તમે લાઈન સિલેક્ટ કરી હતી એની ઉપરનું પદ, એટલે આ જે એકસો ને ત્રીસ છે એ મારા માટે શું થઈ જશે? સીએફ. એટલે સીએફ બરાબર કેટલા જોવા મળે છે? એકસો ને ત્રીસ. એના સિવાય સૂત્રની અંદર હજી આપણે કેની જરૂર પડે છે? એચ. હવે જો એચ બરાબર જોઈએ તો આને કહેવાય અધઃ સીમા, આને શું કહેવાય? ઉધ્વ સીમા. તો ઉધ્વ સીમામાંથી અધઃ સીમા બાદ કરો ને જે તમને જવાબ મળે ને એ આપણો શું કહેવાય? એચ. એચ એટલે કે વર્ગ લંબાઈ. આ બે વચ્ચેનો ડિફરન્સ કેટલો છે? તો બે હજાર માંથી પંદરસો બાદ કરું તો કેટલા જોવા મળશે? પાંચસો. એટલે એચ બરાબર કેટલા જોવા મળે છે? પાંચસો. હવે આ બધી કિંમત મને અત્યારે અહીંયા જોવા મળી ગઈ. હવે મારે શું એનો શોધવાનો છે? મધ્યસ્થ શોધવાનો છે. એટલે જો હવે અહીંયા મારે મધ્યસ્થ શોધવાનો છે એટલે હું અહીં લખું મધ્યસ્થ એમ બરાબર, એનું સૂત્ર શું છે? તો કે એલ પ્લસ એન ના છેદમાં બે માઇનસ સીએફ એના છેદમાં એફ અને એને ગુણ્યા શું આવશે? એચ. સાદુરૂપ આપીએ તો એલ, એલ ની જગ્યાએ કિંમત કેટલી આપેલી છે? ત્રણ હજાર પ્લસ એન ના છેદમાં બે બરાબર મને કેટલા મળ્યા હતા? બસો. એટલે એની જગ્યાએ હું મૂકી દઉં છું બસો માઇનસ સીએફ ની જગ્યાએ કિંમત કેટલી મળી છે? એકસો ને ત્રીસ. એટલે ત્યાં મૂકી દઉં છું એકસો ત્રીસ અને છેદમાં એફ. તો એફ બરાબર કેટલા આપ્યા છે? છ્યાસી. એના ગુણ્યા એચ, તો એચ બરાબર કેટલા જોવા મળે છે? પાંચસો. એટલે હું અહીંયા કરી નાખું છું પાંચસો. હવે આનું આગળ સાદું રૂપ આપીએ તો અહીંયા કેટલા છે? તો કે ત્રણ હજાર.
પ્લસ બસો માંથી એકસો ને ત્રીસ મારે બાદ કરવાના છે, તો આ છે બસો અને એમાંથી એકસો ને ત્રીસ હું બાદ કરું તો જો ઝીરો માંથી ઝીરો જાય તો ઝીરો, ઝીરો માંથી ત્રણ ના જાય એટલે બે ના થઈ જશે એક અને અહીંયા આવશે દસ, દસ માંથી ત્રણ જાય તો કેટલા વધે? સાત, અને એક માંથી એક જાય તો કેટલા મળે? ઝીરો. એટલે અહીંયા જો હું અંશમાં જોવા જાઉં તો મને કેટલા જોવા મળે? સિત્તેર, એના છેદમાં છ્યાસી અને એના ગુણ્યા કેટલા જોવા મળે છે? પાંચસો. હવે આનું જો મારે આગળ સાદુરૂપ આપવું હોય તો જો આને છે ને બંનેને હું બે બે વડે ભાગી શકું. જો છ્યાસી ને હું બે વડે ભાગું તો અહીંયા છ ના અડધા થઈ જશે ત્રણ અને આઠ ના અડધા થઈ જશે ચાર, અને એવી જ રીતના સિત્તેર ને બે વડે ભાગું તો કેટલા જોવા મળશે? પાંત્રીસ. હવે આનું આગળ સાદુરૂપ આપીએ તો કેટલા જોવા મળે? તો કે અહીંયા આપેલા છે ત્રણ હજાર પ્લસ હવે જો અહીંયા કેટલા છે? તો કે પાંત્રીસ. હવે આ જે પાંચસો છે આની સાથે કેવા આવશે? ગુણાકારમાં, એટલે ગુણાકારમાં પાંચસો અને એના છેદમાં કેટલા વધશે? તેતાલીસ. આનું આગળ સાદુરૂપ આપીએ તો અહીંયા મને કેટલા જોવા મળે છે? ત્રણ હજાર પ્લસ આ પાંત્રીસ ગુણ્યા કેટલા કરવાના છે? પાંચસો. એટલે હું અત્યારે ખાલી પાંત્રીસ ગુણ્યા કેટલા કરી નાખું છું? પાંચ. તો પચું પચું પચીસ નો પાંચડો ને વધી પડી બે, પાંચ તેરી પંદર, સોળ અને કેટલા આવ્યા? સત્તર. એટલે અહીંયા મને કેટલા જોવા મળે? એકસો ને પિચોતેર. અને પાછળ આ બે જીરો હતા તો એમનેમ રહેશે, એના છેદમાં કેટલા આવ્યા છે? તેતાલીસ. હવે આ સત્તર હજાર પાંચસો છે એને હું કેટલા વડે ભાગીશ? તેતાલીસ વડે ભાગીશ. એટલે અહીંયા કેટલા છે? તો કે ત્રણ હજાર પ્લસ આને જ્યારે તેતાલીસ વડે ભાગવામાં આવે ત્યારે આપણે કેટલા મળશે? ચારસો છ પોઈન્ટ સત્તાણું. હવે આ બે નો શું કરવાનો છે? સરવાળો. એટલે હું અહીંયા સરવાળો કરી નાખું. આ કેટલા આપ્યા છે? ત્રણ હજાર. હવે અહીંયા ધારો કે હું પોઈન્ટ મૂકી દઉં, પોઈન્ટ ની નીચે પોઈન્ટ મૂકવાનું છે. પોઈન્ટ ની આગળ શું છે? તો કે આગળ છ જીરો ચાર અને આ બાજુ શું છે? સત્તાણું. અહીં ઉપર કઈ ના હોય તો જીરો જીરો. એટલે અહીંયા જે સત્તાણું હતા એ એમનામ આવશે આ પોઈન્ટ. અહીંયા કેટલા આવશે? છ, આ જીરો, આ ચાર અને અહીંયા કેટલા આવ્યા? ત્રણ. એટલે આનો જો આપણે મધ્યસ્થ કહીએ તો મધ્યસ્થ એમ બરાબર તમને કેટલા જોવા મળે છે? ત્રણ હજાર ચારસો ને છ. એટલે ત્રણ હજાર ચારસો ને છ પોઈન્ટ સત્તાણું. અને આ જે માહિતી આપણે કલાકમાં આપી હતી એટલે અહીંયા હું લખીશ કલાક. હવે જો આ જવાબ રાખો તોય હાલે, અથવા આનો ભાગાકાર કરશો ને આનાથી આગળ સુધી ભાગાકાર કરો ને તો અહીંયા છ આવે. હવે છ છે એ પાંચ કે પાંચ કરતા કેવા છે? મોટા. એટલે આગળ એમાંથી શું થઈ જાય? એક એડ થઈ જાય. એટલે અહીંયા સાત ની જગ્યાએ હું કેટલા લખી શકું છું? આઠ લખી શકું છું. એટલે જે તમને પાછળ જવાબ આપેલો છે એ પ્રમાણે એમાં તમને શું જોવા મળે છે? ત્રણ હજાર ચારસો ને છ પોઈન્ટ અઠાણું કલાક. તો કંઈક આ પ્રકારે જોવા મળે છે. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.